મિત્રો, જ્યારે આપણા ઘરે સત્યનારાયણ ભગવાનની કથા કરવાની હોય છે ત્યારે આપણે પ્રસાદમાં સત્યનારાયણ ભગવાનનો શીરો બનાવીએ છીએ. તો સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ બનાવવા માટે જોશે રવો અડધી વાટકી, એક વાટકી દૂધ, અડધી વાટકી ખાંડ, કાજુ, બદામ, દ્રાક્ષ, સાકર, ત્રણ ચમચી ઘી, થોડા માંડવીના બી અને એક ગ્લાસ પાણી. તો સૌપ્રથમ આપણે એક બાઉલમાં માંડવીના બીને પલાળી દેવાના છે અડધી કલાક માટે. હવે આપણે ગેસ ઉપર એક તપેલીમાં દૂધને ગરમ મૂકી દેવાનું છે. દૂધ ગરમ થાય ત્યાં લગી એને ઉકળવા દેવાનું છે. હવે આપણે બીજા ગેસ ઉપર એક વાસણમાં ઘી મૂકવાનું છે. મિત્રો, તમે ઈચ્છો તો ઘી પહેલેથી જ ગરમ કરીને આમાં ઉમેરી શકો છો. ઘી ગરમ થાય ત્યારબાદ આપણે એમાં અડધી વાટકી રવાને ઉમેરવાનો છે. મિત્રો, ગેસની ફ્લેમને મીડિયમ રાખજો, નહીંતર રવો બળી જશે. રવાને ધીરે ધીરે હલાવતું રહેવાનું છે. તમે ઈચ્છો તો વધુ ઘી પણ એડ કરી શકો છો, બાકી માપસર ઘી એડ કરશો તો પ્રસાદ વ્યવસ્થિત બનશે. રવો નીચે બેસી ન જાય એ રીતે આપણે હલાવવાનું ચાલુ જ રાખવાનું છે. આ રીતે ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે હલાવવાનું છે. મિત્રો, રવો લાલ ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણો રવો શેકાઈ ગયો છે, માટે આપણે ગેસને ધીમો કરી દેવાનો છે. હવે આપણે તેમાં ખાંડ ઉમેરવાની છે. ખાંડ તમે જે પ્રમાણે રવો લ્યો એ પ્રમાણે ખાંડનું માપ રાખવાનું છે. હવે એમાં પલાળેલા માંડવીના બી એડ કરી દેવાના છે. ત્યારબાદ આપણે દૂધ ગરમ કરેલું હતું એ એમાં ઉમેરી દેવાનું છે. અને હવે પાણી ના બળી જાય ત્યાં સુધી ધીરે ધીરે એને હલાવતું રહેવાનું છે.
હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને પ્રસાદને હલાવી લેવાનો છે, જેથી નીચે બેસી ન જાય. તો આપણો પ્રસાદ બની જાય એટલે આપણે તેમાં દ્રાક્ષ ઉમેરી દેવાની છે, બદામના અને કાજુના પીસ ઉમેરી અને એલચી ઉમેરી દેવાની છે. ત્યારબાદ તેને હલાવી લેવાનું છે, જેથી કરીને કાજુ, બદામ અને દ્રાક્ષ અને માંડવીના બી બધું વ્યવસ્થિત રીતના એડ થઈ જાય અને સરખું લાગે. મિત્રો, રેડી છે આપણો પ્રસાદ. એ પ્રસાદને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો કે આપણો પ્રસાદ એકદમ છૂટો છૂટો સરસ દેખાવવા આવે એવો બને છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એ વિશે મને જરૂર જણાવજો અને તમને આ વિડીયો ગમ્યો હોય તો આ પ્રસાદને તમે ઘરે ચોક્કસથી બનાવજો. હવે એમાં આપણે ઉપરથી કાજુ, બદામ અને દ્રાક્ષ એડ કરશું. અને સાકર ઉમેરી લેવાની છે. મિત્રો, તો તૈયાર છે સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.